હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણા આ વિડીયોની મારફત આપણે જોવાનું છે કે કોઈ પણ આપેલું હોય, મતલબ કોઈ રાશિ આપેલી હોય, મતલબ એનો અંતરાલ આપેલો હોય તો તેનો મધ્યક આપણે કઈ રીતે શોધવો. મતલબ કોઈ પણ સંખ્યા આપેલી છે તો તેના અમુક પરિણામ આપેલા છે તો તેનો મધ્યક કઈ રીતે શોધવો કે આ તમામે તમામ સંખ્યાનો મધ્યક કેટલો છે તે આપણે અહીંયા આ વિડીયોમાં જોવાનું છે. તો તમે જુઓ વીડિયો કે મધ્યક કઈ રીતે શોધી શકાય.
હેલો, નમસ્કાર મિત્રો. આપણે અગાઉ વાત કરી એમ કે જ્યારે મધ્યક શોધવાનું હોય અને આપણે એક્સ અને એક્સઆઈ અને એફઆઈ આપેલા હોય ત્યારે એનો મધ્યક કઈ રીતે આપણે શોધવો. અહીંયા એક સંજ્ઞા આપેલી છે તો એનો આપણે મધ્યક શોધી અને જોઈએ કે તેનો મધ્યક કઈ રીતે મળે છે. અહીંયા ગુણ આપેલા છે અને વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી છે તો તેનો મધ્યક શોધવાનો છે આપણે. તો સિમ્પલ સૌથી પહેલાં મધ્યક X bar is equal to sigma F I X I upon sigma F I. મધ્યક શોધવાનું સૂત્ર છે સિગ્મા એફઆઈ એક્સઆઈ. હવે આપણે આ કોષ્ટકની અંદર તૈયાર કરી લઈએ. પહેલાં જે સંજ્ઞા આપેલી છે તેનું કોષ્ટક આપણે સિમ્પલ બનાવી લઈએ, કેમ કે આપણે એફઆઈ અને સિગ્મા એફઆઈ એક્સઆઈ એની બેની વેલ્યુ મળી જશે, પછી એને આપણે ગુણોત્તરમાં મૂક્યું તો આપણે સિગ્મા એક્સ બાર મળશે. તો મેળવેલ ગુણ એક્સઆઈ અને વિદ્યાર્થીઓની સંખ્યા એફઆઈ બરાબર છે, બે આપણે લખી લઈએ. સૌ પ્રથમ જેટલી આપેલી છે, જે હું ઉપર કોષ્ટકમાં આપેલી છે તે જ સિમ્પલ અહીંયા આપણે લખવાની છે. તો 10, 20, 30, 36, 40, 50, 56, 60, 70, 72, 80, 88, 92, 95. સિમ્પલ આ આપણે મેળવેલ ગુણ છે એના. અને હવે વિદ્યાર્થીઓની સંખ્યા પણ આપણે કોષ્ટક મુજબ લખી લેવાની છે કે કોષ્ટકમાં જેટલી કિંમત આપેલી છે આપણે વિદ્યાર્થીઓની તે જ સિમ્પલ આપણે જે ગુણ મેળવેલા છે તેની સામે એટલી જ લખવાની છે. આમાં એક વસ્તુ ધ્યાન રાખજો કે કોષ્ટકની સામે જે છે તેમાં લખવામાં ભૂલ ન થાય, નકર તમને મધ્યક સાચો નહીં મળે. એટલે એ ખાસ જોજો તમે જ્યારે લખતા હોય ત્યારે. એટલે કોષ્ટકની અંદર તમે સામે જે લખશો તે એ આપેલું હોય તેની સામે જે સંજ્ઞા છે તે જ હોવી જોઈએ, તે જ સંખ્યા હોવી જોઈએ. તો સિમ્પલ આપણે અહીંયા લખી લીધી છે. હવે આપણે શું શોધવાનું છે? તો સિગ્મા એફઆઈ એક્સઆઈ. તો એફઆઈ એક્સઆઈ, તો FI XI is equal to શું થાય છે? બેનો ગુણાકાર. તો 10 ગુણ્યા 1 કરો તો 10, 20 ગુણ્યા 1 કરો તો 20, 36 ગુણ્યા 3 કરો તો થશે 108, 40 ગુણ્યા 4 કરો તો થશે 160.
એવી જ રીતે 50 ગુણ્યા 3 કરશો તો થશે 150. 56 ગુણ્યા 2 કરશો તો થશે 112. 60 ગુણ્યા 4 કરશો તો થશે 240. 70 ગુણ્યા 4 કરશો થશે 280. 72 ગુણ્યા 1 કરશો તો થશે 72. 80 ગુણ્યા 1 કરશો તો થશે 80. એવી જ રીતે 88 ગુણ્યા 2 કરશો તો થશે 176. 92 ગુણ્યા 3 કરશો તો થશે 276 અને 95 ગુણ્યા 1 કરશો તો થશે 95. હવે સિમ્પલ આપણે એફઆઈ એક્સઆઈની વેલ્યુ અહીંયા મળી ગઈ છે. હવે એફ સિગ્મા એફઆઈ, મતલબ આ વિદ્યાર્થીઓની જેટલી સંખ્યા છે તેનો ટોટલ સરવાળો, અહીંયા તો 30 આપેલો ઉપર જ આપેલા છે. અને સિગ્મા એફઆઈ એક્સઆઈ મતલબ આ બધા એફઆઈ એક્સ આવ્યા છે એનો સરવાળો, તો સરવાળો કેટલો થશે? 1779. સિમ્પલ આને સરવાળો જ કરવાનો છે, આ બધી જે એફઆઈ એક્સઆઈની કિંમત આવી છે એનો. હવે સિમ્પલ આપણે એનો મધ્યક શોધીએ કે એનો મધ્યક કઈ રીતે મળે. તો સિમ્પલ આપણે મધ્યક X bar is equal to sigma FI XI upon sigma FI. Simple આ એનું સૂત્ર છે સિગ્મા મધ્યક શોધવા માટેનું. તો એફઆઈ એક્સઆઈની વેલ્યુ કેટલી છે? 1779 અપોન સિગ્મા એફઆઈની કિંમત છે 30. એક્સ બાર, એક્સ બાર બરાબર 1780 ભાગ્યા 79 ભાગ્યા 30 એટલે થશે 59.3. તો આ આપણે નવો મધ્યક મળ્યો. તો મેળવેલ ગુણનો મધ્યક 59.3 છે. તો સિમ્પલ આ હતી રીત. તો તમે સિમ્પલ આ રીતે કોઈ પણ સંખ્યાનો મધ્યક શોધી શકો. આ હતી એ રીત.